લે સાહેબ, બલુભાના ઘરે તો જઈએ પણ હુઈ ના જાય સારું હોય. હોવા.
ઊંઘી ગયા છે અત્યારે વહેલા વહેલા.
અરે આ તો એવું હોય કે ખેતરમાં કામ કરીને આવ્યો હોય, હુઈ ગયા હોય તો કંટાળે થાક્યા બાક્યા હોય તો.
ઓ થાક્યા હોય તો આ તો તા જઈએ જઈએ વળી ચોક જાગી ગયા હોય.
હા, જતા આઈએ તો ખરા, આયો તો. હોવા, પૂછીએ, જાગી તો રહ્યા હે.
હાલો હાલો
હાલો હાલો. તો પહેલી વખત આવ્યો ને?
તા
મારે હારે આવતું જ રહેવાનું એટલે બધે ઓળખાણ થાય.
હા હા ખબર
એટલે આ બલુભા, ઓ ગફુજી, એટલે આ
જાગી રહ્યા છે કાકા તો.
ઓ કાપુજી મહેમાન આયા એમ ને? આવો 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 આવો,
આવો આવો,
એમ ને? આવો આવો.
ઉભા ઉભા, ખાટલો લાવ લ્યો.
કેવું ભત્રીજા, સારું ને?
કેવું ચાલે? સારું સારું.
સારું થયું લે ને આયા તે સારું થયું.
આવો આવો, ખાટલામાં બેહો તમે.
આવો બેહો
આ શું કરતા હતા તમે બે?
આ ઠંડીના જોવો ને ચૂલો હરગાઈને બેહ્યા હતા.
એવું?
હોવા.
ઓહો, આવો.
એટલે લાવો ને.
બેહો, વાંકણ જ લેતા આવો. ઓ
સાહેબ, આપણા અહીંયા
આજ ભલે કાપુજી તમે આ બાજુ ભૂલા પડે.
એટલે અમે બાર ગામ જતા
બે આવો.
હા
તો એવું થયું કે લે હાલો ગફુજીના બલુજીના ઘરે જતા આવીએ.
ઉભા રહો, ઉભા રહો. હું પોસરો જી આપણો.
ટાઈમ વધારે થઈ ગયો તો રાત્રે પછી હવારે જઈશું.
ના ના, બહુ સારું કર્યું લે, સારું થયું હો.
તમને ખબર તો આ બાજુ મારે મોડું થાય એટલે હું તમારા ઘરે જાય જાઉં.
બેહો બેહો.
કે સાહેબ?
લે પાણી બાણી પીઓ.
ઓ, ફોન લેતા આવો ને.
બે બેટા હો બે. સાહિલ લે હંગાત લાય એમ ને.
હોવા, ઓહો, ઓળખો તો હોય ને.
ઓવા ઓવા. ઓવા ઓવા ઓળખા હે ને?
ચાલ ચલ ના ઓળખી.
હા હા. અને ચમનું ખાઈ બઈને આયા કે ખાવાનું? હા.
ખાઈને તો આયા. હા,
પી લે બેટા પી લે.
ખાઈને જ આયા. અમે બાર ગામ જતા, બાર ગામે ખાઈ ખાઈ મોકલ્યા, પણ આ એ મોડું થયું તો કે એવું થયું કે આમના ગામમાં જતા આવીએ બલુભાના.
પીવું હા
ના, શરમમાં ના રહેતા બહાર. ના ખાધું હોય તો કહી દેજો યાર.
અરે આ બલુભા, હું કેટલી વખત આવી ગયો?
કહેજો પા.
ખાવું હોય તો કહી દો, કોઈ બનાવી દો. બોલો
એક કામ કરો, તમે કહેતા હો તો આપણે ગોટાનું રાખીએ.
બોલો ને, શું કરવું?
હાલો ગોટા બનાવીએ.
એવું કરવું એમ?
આમે ઠંડીના ગોટા છે, મજા આવે ખાવાની નહીં ગફુજી?
હવે બનાવીએ તાર.
એવું કરજો.
હો
હા, આવતા આવતા બનાવી હેણો.
હાલો,
જો નાખી લેતા હો તાર હું પધરાવું હોય.
એવું કરો એમ ને? સારું, તો તમે રહ્યો, હું લેતો આવું બધું સામાન.
હો
હેણો.
સારું.
આમાં કેવું ચાલે ગફુજી?
એ સુખ શાંતિ છી.
સુખ શાંતિ? ખેતરમાં શું આવ્યું?
એ ઘઉં આયા છે ને.
હા, શિયાળાના ઘઉં
ઓવ
કેવડા થયા? મોટા થયા કે હજુ?
બે પોન વાર્યા છે હજી તો.
હા, બે પોણમાં ચો મોટા થયા હજુ? પૂંખે નહીં આવ્યું? હા હા.
નહીં આવી હજી તો, ચો ને જ નહીં હજી બે પોની જ થયા છે.
અને આ આપણા બલુભાઈ શું આવ્યું?
બલ્લુ બાના બે વીઘામ નહીં પેલા ઘઉં વાઈને મેલ્યા છે એમને તે.
એવું એમને ઘઉં આવે, બધા ઘઉં જ વાવવા શિયાળામાં તો.
તાન જે ખાવા દોનો આવે ઘરમાં અત્યારે ચો એવું પાકી પેલા જેવું.
શિયાળામાં શું થાય ઘઉં સિવાય તો? હા, પેલા જેવું તો રહ્યું જ નહીં. ચો પાકા ગટરના પાણી બાણી બધું બગડી જાય.
તાન હવે નહીં કેમિકલ ના પાણી આવી અમે તે.
તો ભાઈ લોકોના ગટર લાઈને ભાઈ ભૂંગળા ઘાલી ઘાલીને દોડ પોણ કરી નાખ્યું હોય, ખાવાનું નહીં ભાવતું હોય.
તાન ચો મેઠું જ નહીં લાગતું ને કશું.
ના જ લાગે ને.
ગમે તેવું ખેતરમાં વાઈએ તો એ મેઠું જ નહીં લાગતું.
તો ભાઈ આપણે પેલા પેલા જેવું લાગે. પેલા તો આમ મહીથી પાણી આવતું હતું જમીનમાં, ખબર છે?
તાન
હોવ. પણ
પેલા તો સારું હતું પણ એ મેઠું લાગે આપડે.
અત્યારનું શું થયું? અત્યારનું સિટી થઈ ગઈ અને બધી ગટરની લાઈન બાઈન બધું ઘાલી ઘાલીને બધું ડોળું કરી નાખ્યું, કાળું મજર પોણી કરી નાખ્યું. લ્યો બોલો, ઘઉં એ પાકતા નહીં હટાહટ, આમ બધું હાવ આવ આમ પોચા પોચા લાગે.
અરે બહુ ખરાબ આવે એ પાણી તો. તાણ ઘઉંમાં રોગો આવી જાય છે બધાના.
ઓ રોગો આવી જાય.
તાન પોરે તે રોગ આવી ગયા તા, ચો હરખત થયા તો.
એટલે અમાર બાજુ હોય ને ફુલાવર વાય તું ઘણો ફુલાવરમાં ભાઈ ઈયળો પડી ગઈ.
હા જોવો તો હું નહીં કહેતો, આ પાણી બહુ ખરાબ આવી છે.
લ્યો, એટલે કહું હા બહુ ખરાબ આવી ગયું. પણ આમાં શું કર્યું ખબર? અમે તો બોર જ કરી નાખ્યું, બોર જ ઘઉંનો કરી નાખ્યો.
એ સારું કરી લ્યા તા.
લ્યો, હવે 2 મહિના થયા બોર કરે તો તમે આવતા નહીં ને એ બાજુ.
ક્યાં કરે પાછો તમે મુહૂર્ત કર. અમાર બુડો ચો નવરાશ જ છીએ, આ ખેતરમાં નવરા જ નહીં પડતા ને.
અમે છો નવડા, પણ આ તો બાર ગામ છે એટલે આયા આ બાજુ.
આ બલુભાન બે અમે નવરા પડીએ જ પાછા ચોકડ્યા કરીએ, પણ આ ખેતરમાં જ નવરા ઊંચા નહીં આવતા અમે.
અમે તમારે જેવું જ છે. કઈ ફુલાવર વાઈએ, ભાજી વાઈએ ને એવું કરીએ અમે તે.
હા, શાકભાજી એમ ને.
હા, શાકભાજી ને એવું બસ.
હા
ઓલી ડેટી હોય, મરચા હોય, દૂધી હોય.
હા, ને ભાવ આવતો હશે એનો તો.
ભાવ તો આવે ને યાર, આપણે અહીંયા જ વેચવાનું નહીં અમદાવાદમાં.
હા તો ઓહો ઓહો ઓહો, જમાલપુર એ દૂધી વાય હતી ને તે જતો જ તો હું લઈને.
પેલું જમાલપુર જોયું ને તમે તો જતા હે ને ભાઈ અહીંયા. હા, ભાવ એ સારો આવે એવું.
ઓહો, ભાવ હારો આવે હી કને તે પાહો.
ઓ ભાવ સારો આવે અહીંયા તો, એટલે આપણે જમાલપુરમાં જવાનું
ઓહો, ના ના હારું.
સાહેબ.
લે બલુભા કેટલી વાર છે?
હા જો ને, થઈ જ જવા આવ્યું હો.
ઓ થઈ ગયું લાગે
રાધે રાધે.
લેતા આવો ને પછી.
હા લાવ્યો લ્યો ને યાર.
આ પછી હીચી જશે પછી એવું થશે.
એવું હોય એમ?
મને હે ને.
જો
ઓહો,
હે
બધું તૈયાર કરીને જ લાવ્યો જો તમારા માટે.
આડું પડું
ના ના વાંધો નહીં,
લે હું તેલ લાવો લેતા હું, બધું ફાવતું નહીં અંગાત.
હારું તેલ લેતા આવો તને તમે. આ જબરું હીકી છે.
ઓ ને હવે સાહેબ થોડી વાર આડો પડું, કારણ કે હું એ થાકી ગયો.
હા લાવ હું
હા, વિશ્રામ કરો પર
હા હા
ઉભા રહેજો હા ને, હું પેલા કરાઈ મૂકી દઉં.
તું આ બધે.
આઠ.
આરામ કરો તમે તાર હો ને કાબુજી, થાક્યા હશે પાછા તમે.
હા બોલો.
ઓ એ તો થઈ જાય એટલે હું તમને જગાડું છું. તમે આરામ કરો ભોળા,
ના ના, તમ તો હું
રેડો
પતી
જાગી દો, થાક્યો તો
બલુભા,
જાય તારે હું સુઈ જાઉં.
નહીં.
ના ના, હું તો બી હું મને ના આવે તારી
રેડો તેલ રેડો.
ખાવો તો હે ને
અરે જબરું યાર, હું કારીગર અમાર ગફુજી યાર, તમને તો ખબર હે.
ઓહો ઓહો, ફાવી ગયું તો તાન.
ઓવરનકમાં કાકા બનાવી પા હો.
આમ તો ફાવશે નહીં મારો, ડાયરેક્ટ જ વેડું પડે.
આપણે જોઈએ ને સાહેબ, ખાઈએ પછી
કાકા મને બનાવતા નહીં આવે હો.
એ શીખવાડીશ લે,
બસ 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 બસ,
હા કાકા હો શીખવાડજો.
હું શીખવાડીશ.
થઈ જશે ને આટલું?
હા થઈ જશે.
અહીં જો, અહીં જો, ઊભા ઊભા અહીં જો, એટલે તને ફાવે જોવા માટે.
ઓય કેમ બી દે ચમના બનાવે
હા, અહીં બે અહીં બે ને, અહીં બે એટલે તને સારું દેખાય.
એટલે હું આ મીક્યા નકર ખાલી ખોટું નડશે.
તારે શીખવું છે?
ઓવા શીખવાડે ને એને તે.
કોક દાર કોમમાં આવે વળી.
શીખવાડું હોય બેસી જા, હું કરું ને એવું કરવાનું.
હા
તેલ થવા દેવાનું. જો આ મસાલો તૈયાર કરે ને.
જો સારી શીખજે હો, એ રીતે નાખવાના.
હા કાકા,
લાવ પેલી થાળી ને એવું આ બધા એટલે હું આમ હલાય રાખું.
લ્યો લ્યો, લઈ લે લઈ લે.
ફેરવજો હો પેલું બા.
હા, થોડું ચડવા જ દે યાર.
ના ના, ફેરવતા રહેજો એમ.
પછી આમ કરીને ચાલીને પછી ઉતાર લેવાનું એવું છે ને.
ઓહો, તાર કાકો તને કશું શીખડાવતા નહીં?
એ ચો નવરા હોય જ મને શીખવાડે પાહા.
એ હા, ખેતરનું કામ હોય તો નવરા હોય.
ઘરે જ નહીં હોતા.
થવા દો.
ઓહો, હજી તેલ બરોબર થયું નહીં લાગતું નહીં.
ઓહો, પજરાવ લેતે થોડું.
તો કાચા ના ખવડાવતા હો ગપુજી.
અરે આટલું તો પતરા. હા,
ના ના, થોડું પજરાવ. શું કહેવા કાબુજી તમે?
કહું કાચા ના ખવડાવજો તે દા નગોરી, તે દા કાચા રહી ગયા હતા ખબર હે ને?
અરે ના ના, તીરા તમારી બને તમને મોત પડાવી દઉં રહ્યો ને.
ઓહો, હારો ડોશીનો ફોન તો આવ્યો તો કે ડોહાન તો અભવાન થઈ ગયું છે કે ગોટા ખવડાયા છે તે કે કહેતા હતા મને ડોશી ફોનમાં.
ઓવા ઓવા, એટલે તો કઉ છું કાચા ના રહેવા દેતા.
ઓહો, કે તમે તમારા ભાઈબંધને કે ગોટા ખવડાયા પણ કે બે દાડી ડબલો ભરી કે.
કાચા ખવડાવ ભાઈ ભરવા જ પડે ને.
ના ના, આ વખત તો હારા પકવી હો ને.
ઓ પકાડજો હારા.
આ તો કમ્પ્લીટ યાર, હું કારીગર નહીં. બરી થઈ ગયા લાગે નહીં પણ કાચા.
મને તો આવડી ગયા હો આમ બનાવતા હારું.
હા
ના ના, થઈ ગયા છે. ઉતાર લેવાનું, પા ભરી જશે હમણાં.
લે
હા, તેલ બેલ તો કાઢવા દો.
આવડી ગયા હો કાકા.
કપૂજી, શું કરો?
અલે આ કોણ છે? અલે આ ગગા, તું આય શું લેવા આવ્યો?
એટલે હું તો ખેતરમાં જતો તો લાય ઓટો મારતો જવા દે ને તમે ઘરે.
નાખો છે બીજા.
હારું હારું, તું જા, હાર જા, હાર જે.
એટલે આ તો ગોટા બોટાનો પ્રોગ્રામ શું
ઓવી મહેમાન આયા છે.
એવું છે?
સુગંધ બુગંધ સારી આવે નહીં પાછી.
વાહ, તો મારે બેહવું પડશે, મારે બેહવું પડશે.
એ તો આવી તાન સુગંધ તો. હા, તારે હું લ્યા બે હું લ્યા
શું કરવા?
તો ખાવું તો પડશે ને અમારે તે.
હા, તાર ડોહા દાટે છે.
ઓહો, તારા તો પેલા મહેમાન ઓલે બનાયા હી,
એવું એમ?
ઓહો,
હા, સારું હેડો તો હું જઉં.
તમારે ઓલે થોડી બનાયા હી.
હારું જા.
આપડે ડોસી રહીને પેલા આજ ખાવાના ઠેકાણા જ નતા બનાવ્યા, બોલ.
લ્યા મારે એવું જ હતું પડે, જાઓ તો ને તમે.
અડધો ભૂખ્યો રહ્યો હું. એટલે
લ્યા ગફુ, તું ચો જઈને આવ્યો?
પેલા ગપુજી ઘરે જઈને આવ્યો.
ગગાજી તમે ગફુજી ઘરે શું કરવા ગયા હતા?
ખેતરમાં જતો મેં કીધું લાય એમનું ઘર નજીક હતું, કીધું આંટો મારતો જવા દે.
ઓહો હો,
તે તમે એમના ઘરે અડધી રાતે એવું કરવા ગયા હતા?
એમના ઘરે કોઈક મહેમાન આવ્યું હોય ને પાહું તે એ ખબર નહીં, હું તો નતો ઓળખતો.
અલ્યા પાછું મહેમાન કોણ આવ્યું?
અને પાછા ગોટાનો પ્રોગ્રામ બનાવ્યો, મને તો યાર કાઢી મેલ્યો એમને, તો હું તો આવતો રહ્યો. અને તમે ખાવા ગોટા?
અલ્યા ગોટા તો ખાવા જ પડે ને, પેલી ડોશીએ તે ઠેકાણા વગરનું ખાવાનું બનાવ્યું તું.
લ્યા
એવું
આ તો હું ચેન હોય ભૂખ્યો થયો હું હેણો ને.
અમે ચાંદના ગોતી જ રહ્યા એવું તો.
તો તમે જાઓ, હું પછી પહાડીના અને હોભળો, જાઓ તો જાઓ, પણ યાર મારું નામ ના દેતા કે મેં કીધું એમ.
ના ના, એ તો અમે અમારી રીતે કહી દઈએ.
ના ના, એ તો અમે રસ્તામાં કહી દે આવતા હતા ને.
સારું તો તમે જાઓ.
હારું હેણો. એટલે આ આખી હાચું નાખો.
લ્યા ઓ લ્યા, આ જબરી મેં
આજ તો મસ્ત મેં લાવી દીધો હો ગફુએ. ઓ મેં મને પેલી ડોશી ઠેકાણા વગરનું ખાવાનું બનાવીને આલ્યું તો મજા નથી આવી.
લ્યા મારે એવું જ હતું, આજ હું એ ગોતી જતો ચોક મેર આવી જાય સારું, અને આજ તો મેર આવી જ ગયેલો.
અને આજ ગફુએ પ્રોગ્રામ રાખો મહેમાનો લે. અને આ જો મહેમાનને એક ભજ્જુ હાથમાં આવવા દઉં મને કહેજે લે તું.
હા લ્યા હું એ વાત જ જોઈ રહ્યો, હેડો ને તમે આમ મેઠું મેઠું બોલીને ખાઈ લે આપણે.
હા, મેઠું મેઠું એનો આમ જો ને કુણીએ ગોળ ચોટાડો, હું નહીં ચોટાડતો ગફુન તો.
હા
કુણીએ ગોળ ચોટાડી દઉં ફેરીને ગફુન ચંપલમાં કાઢ ને.
હે ગફુજી,
કાઢવો પડશે.
ઓહો ઓ ભત્રીજા, જમનું હે આવ્યો એમ ને તું?
લ્યા હારું.
હા.
ઓ કાભાજી, તમે આયા એમ?
ચમનું ભત્રીજા?
ઊભા બોલો.
હારું.
સારું હે ને?
તમને ઓળખ્યા નહીં યાર.
મહેમાન તમે કાભાજી યાર.
લ્યા, એ તો અમે નવા હી ની તો તમે ના ઓળખો. ચમનું ગાભાજી?
બોલો પીરાભાઈ, કેવું ચાલે?
આ ગાભાજી ઓળખા મને જો ને.
કેવું ચાલે બોલો.
બસ શાંતિ.
બસ મજા યાર, તમારે જેવું હતું હે.
બેહો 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 બેહો.
તમારે શું ચાલે?
બસ શાંતિ હે, બોલો.
બે આવો ને.
એટલે ગભુ,
એટલે તમે હું લેવો હોય કના?
અલ્યા અમન તો હારું કહું, લાવ ને પેલા ગભુ ઘરે જતા જઈએ અને હું પ્રોગ્રામ રાખે લાગે એમ ને મહેમાનો લે.
લ્યા,
કોઈ પ્રોગ્રામ નહીં,
બોલો, શું ચાલે
આ તો આ
આ
તમારે?
મહેમાન માટે
બસ શાંતિ ચાલે.
મહેમાન આયા છે એટલે.
તમારે શું ચાલે?
શાંતિ ચાલે? બસ અમારા ખેતરનું કામ બધું શાંતિ ચાલે.
બરોબર ઉપર ઉપર હું જોવું હારું ચાખો તો દેશ જેવું બનાવ્યું.
એ એ એ એ
અલે અલે બલુભા,
એ
આ જોજે મહેમાન ઓલે હ.
અલે બલુભા, આ તો ખાલી ચાખવાનું હોય, તમે મહેમાનો લે મેઠું બેઠું વધારે નાખી દીધું આ તો.
ગફુજી, તમે ધ્યાન રાખજો, નકર આ હા ને.
લે આ રઘુજી, મને એકાદો ચખાડજો ને.
અલે બલુ, અલે આખી લઈ લે ને યાર, તું એ શું હોય ઉભો ઉભો પેલું એ કર્યું? હા,
લે લાવો ને મને ચાખો તીખું
ચાલો, મને હવે થોડો આડો પડો છે સાહેબ.
પણ તમે વાયકન તમને આમંત્રણ કોને આલ્યું છે?
તારા
અલે એવું ના તું યાર, અમે ઘણા.
અલે આમંત્રણ નતું ગફુ, ઓમાં આમંત્રણ ભાવ ના પડે.
હા, અરે ભોડા, તું આવી ઉભો થાજે, નકરું ભરવા
જી હા કે
અલે ગફુ,
માંડ્યો છે.
એ આ શું હોય તમારે બધા?
તને ખબર ના પડે લે, ચાખવા પડે પેલા મહેમાનો લે હમણાં તમે યાર.
અરે મહેમાન, તમે આ ગોટા ખાવાનું કરજો.
હા, અલે અમે ખાઈએ આપણે બધા શાંતિ.
ઓહો, નકર હા ને
એ ગફુ, હું કહું, આમાં થોડુંક મેઠું ઓછું લાગે, મેઠું નાખ ને.
ખાવા દો ને એમને.
અરે આ જો આ દાઢી, આ દાઢી જોજે, આ દાઢી, આ દાઢીને હું અંગાત લઈને આવ્યો છું તું?
આગો છે.
અરે હું અને રસ્તા મળે તો એટલે લઈને આવ્યો તો હું.
આ ચડી ગયા લાગે ગફુજી.
લે
અને મહેમાન થોડા ખાતા રહેજો ને પહા.
અરે ખાઈએ બધા હાલત ખાઈએ, ચા પતી જવાના, ચા
એ મહેમાન, કાબુજી તમે ચાખતા રહેજો આ બાજુ.
ગફુજી, નાખો દે પતી ગયું.
પતી જવાના, ખાઈએ હજુ.
અરે પતી ગયું,
સારું, હાલ્યો.
બસ પતી ગયું.
હવ પતી ગયું.
શું પતી ગયું? એ ગપુ બે હજો ભાઈ.
હા, લોટ પતી ગયો, લોટ પતી ગયો,
લ્યો ભાઈ,
લ્યો ભાઈ, હાર તો ઉભા રહો, હું કહું શું કે? હા,
એટલે તમે હે ને,
લોટ જ પતી ગયો. તાણ કર્યો આ તો હારું.
એ ગપુ યાર, તું હવે નાટક નાટક લેતા કા?
એટલે પતી ગયો લે, તને ખબર નહીં પડતી ભોડા?
એટલે
અરે મને હજુ ચાલુ નહીં કર્યું, તમે એવું અહીંયા ચમનો પતી જાય?
પણ પતી ગયો લોટ એમ કહું, ચમ સમજતો નહીં તું?
મને એટલે જ નહીં ગમતું અહીંયા આવવાનું. એટલે ભાઈ ભાઈ માં હું માગો છો તમે?
એટલે આવો માનતો નહીં મારી દીધું.
એ પણ લોટ પતી ગયો લે કાભાજી.
અલે અમે ચાખી લે કે તમને
તાણ
ચાખવા દે ગબુજી
ખરાબ ના આવે એટલે.
ચાખવા નહીં દેતા આપણે.
તમે વળી
એટલે ચાખે મન ચાખે મારા હે ને ચેટલા લાડવા ખાઈ ગયા તા તમને નહીં ખબર. અલ્યા તને કાપુજી તમે કયો હતા ને થોડોક વરી પરો લોટ તે બનાવી દઉં.
બનાવી દો ને યાર, એમાં ચા પતી જવાના.
અરે ગબુ, હું 42 લાડવા ખાઈ દઉં તારા હું પણ?
અલે પણ આ તો મહેમાન ઓલે બનાવ્યું તું, હું તું ભૂડા એક તો તારા.
પણ આ ભોડા, તને શરમ શીખ નહીં? કોઈ શરમ શીખ?
અરે એ તો પછી ચાખે હું જાય, એક ચાખું તું એમાં હું જાય તારા?
ગભુજી, એ ગભુજી, જાઓ જાઓ બનાવો, જાઓ જાઓ લેતા આવો.
ગફુજી, આપણે લેતા જઈએ.
અલ્યા ના આ
હા,
ખવાય યાર, ભાઈ ભાઈ ખવાય.
કાપુજી કે હા ને તો લેતા આવું હું તાણ.
એ કીડા, એ કીડા ચાલુ.
આ થોડોક લોટ પડ્યો છે વરી તે બનાવી દઉં એક કોણનો.
કૂતરા ને કૂતરા હઈ હઈ હઈ, કૂતરા નહીં, અત્યારે જ મુહૂર્ત આવે અહીંયા આવવાનું.
એ કીડા, જો ને ખાવા ના આપડે ગપુન કુણીએ ગોળ લગાવીએ અને બધું ખાઈ જઈએ ને.
હઈ
અલ્યા મજીયા.
લે ગપુજી,
આ મહેમાન ને મિલે પડતો.
હા, આયો આયો.
કેટલે રે? લાવો ને એનો, નકર મહેમાન પછી રહી જશે.
બનાવ ને યાર. તો
હા હા,
આ જો પાહા કીરા કે લોટ નહીં પડ્યો. આ લોટ નહીં શું હોય?
એટલે એક જ ઘરનો લોટી છે ને, તને ખબર પડતી નહીં. આ નહીં, આ ઉહેરી ઉહેરી તો
અલે નાખો, મહેમાન ઓલે જ
અલે પણ તમે
નખાઈ.
બનાવીએ, બીજા તમે અંદર નાખો ને.
ઓય તેલ બરહ, તમે એક તો હાથમાં ચાલીને ઊભા.
તને મહેમાન આઈને આવું કરાતું હોય તમારે બધા બનાવવાના જ હોય ને.
લાવ ને બલબા, હું ચાલુ લાવ.
ના ના, હું તારું હું એ તો.
તું ભોડા ને વાહી ઉભો થઈ જજે.
ભાઈઓ ભાઈઓ મજાક કરે.
તાન અમે એક એક ચાખીએ હજુ તો એક જ લીધું હજુ હાથમાં મેં તો.
ઓહો, કેટલું વધ્યું હવે?
ગફુજી, આવું ના કહેવાય, આવું ના કરાય.
પતી ગયું હવે.
હવે હવે થોડુંક જ છી,
હા નહીં, એવું?
કપૂજી હજુ તમારા પતિ જ નહીં
હા, તે નાખી
જો
બે ગોટાનું.
દે.
આ બીજામાં ગગાજી આયા.
હા કાકાજી, આ બાજુ આવો, આ બાજુ અહીં બેહો અહીં.
ગગાજી આવો આવો.
નાખી દો એટલે પતી જાય.
બેહવું જ પડશે ને યાર,
શું ચાલે ગગાજી?
એ કોણ આવ્યું?
તમારે જેવું નહીં યાર.
આ
અરે
બેહો.
બાજુ છે.
અરે બલુભા, તમે બહુ ઉતાવળ રાખો ને યાર.
આ એમને આ ખેપટી બાકી રહ્યા તો પાહો આવ્યો.
તમે એક જ હજુ સુધી ગોટો નહીં તારો બલુભા.
હોત તો યાર.
હવે પતી ગયું, હવે આટલા તરી નાખો.
અલે આ લે હું પતિ કરો છે ગપુજી, તમે દેખાતું નહીં મને તો.
આ ચાખો ચાખો કઈ પડ્યું હજુ.
નહીં પડી દે
અલે બનાવો ગગાજી, અલે આ ગફુજી બનાવો.
એટલે આ મહેમાન તમે જોવો તો ખરા.
હું આ તપેલી પેન મુકતા હું ધોવા હો ને.
અરે
પતી ગયું.
હવે પતી ગયું, તમે ચાખતા રહેજો પાહા.
એટલે અરે ગપુ,
આ ચાખામાં ચાખામાં જ પતી
શું ચાકીએ?
હું
જવાનું
ઓવા મહેમાન, તમે ચાખતા રહેજો.
કંજૂસ વેરા જેવું કરે ગપુ, તું કંજૂસ જ રહેવાનો આખી
લે આ ગપુ આવું ના કરાય.
આવું ના
જિંદગી તું.
લે હવે મસ્તી કરો કા?
કરશો.
લે ગપુ,
લે બરી ચમ ના દે. લે અલે આ બલુભા તમને
લે જોજે, આ અંધારામાં કશું દેખાતું નહીં મને તો.
લે ને, હું તો તપેલી ધોઈને લાવ્યો ભરવા દખે ગોટા.
આ મેલા બલુ અહીં આપડે.
એવું? હા,
હોવે, તપેલી ધોઈને લાવ્યો, પતી ગયું તો નથી એટલે.
તમને શીખો, તમને ગોટા બનાવું છું.
એટલે આ ગપુ, તું આખી
આ ગપુ, આ તો
ખબર જ નહીં પડતી.
જિંદગી કંજૂસ જ રહેવાનો હોય ને.
ફટાફટ થઈ ગયા.
આ કંજૂસી, આ તપેલી નતું લેવું, આમાં તો હતું.
હા રૂએન ને હવે અમે
અલે આ ગફુજી,
લે ગપુ નહીં.
ન્યા કરવું જ છે અમારે. હું અમે મોડું થાય, અમારે અકીરાન બેન જવાનું જ છે.
હે ગપુજી,
હા એ અકીરાન,
હા બોલો.
હોભળો કા?
આપણે આટલે ગોટા ચાખી લે ને ભાઈ.
એ ગપુજી,
એટલે આ મરચું ઓછું નાખી લાગે હો ને તમે.
તું ઉભો થા લે, આ ચુકાવ ફોડા.
એટલે પેલા લાલ પેલા લીલા મરચા ના રાખાય?
ત્યાં હમણાં તૈન ભેગા થયા છે ને, તૈન ને કાઢવાનું કરવું પડશે મારી કોક હવે.
પટની પટ.
એ ફોડા, તું ઉભો થાજે, પત્યું હોય તો હેડજે.
એ કીરા, તું ઉભો થજે, નકર મેલું ઝારો લમણામ.
એ ગપુ,
આ લાજે થાળી બધે શીખી નહીં, આખો જજે,
એટલે એવું ના કરાય, મહેમાન બેઠા લે.
એ તમે ઉભો થજે.
આખો જા, આખો જા. એ ઉભો થાજે.
એ એ
અલી તારી
અલ્યા જોજી, આમ કોઈ છી જો
અલે
અલે
જો, એ કાલી હમણાં અડબો થામની.
અરે મમરી મમરી ના મેલાય લે.
અરે હજી આ ભોડાને શું કેવું?
લે આ તારી લે.
અમરી કરી છે લ્યા.
અલ્યા રઘોજી, ઓ કીડા ભાઈ, આ તમે શું કર્યું?
આ પેલા આ
એટલે અમે તો ચાખી હજુ તો ચાખી
શું
મહેમાન આયા તા લે,
હતી.
ચાખ્યું? આ અમાર માટે બનાવ્યા ને તમે ખાઈ ગયા.
આવું હોય?
એટલે હજુ તો ચાખી નહીં.
અરે હજુ ચાખ્યા જ છે, અમે ચો ખાધા?
હું ચાખ્યા?
હા,
હું ચાખે ચાખે પડી તો બધું ચટ કરી ગયા.
હા, બધું
મેં બે ગોટા ખાધા.
શું રાખ્યું?
હા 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 ને
લ્યો મમરી.
એટલે અમે તો લીધું તારનું ખાધું
હા ગપ.
અલે પણ તમને શરમ આવે, શરમ આવે.
જ નહીં જો હજુ.
ઓલા મહેમાન બેઠા એમના માટે
તને શરમ
આવું હિયું આમાં.
બનાવો હન.
આવે હ, શરમ આવે હ.
એટલે આ લીધું એવું હાથમાં ને હાથમાં રાખ્યું
અરે બલુભા,
આ ઝારો મેલે ને હમણાં.
હજુ અમે ખાધું નહીં મેં તો.
મેં બે ગોટા જ ખાધા.
શરમ કરો લગી, શરમ કરો.
હ તાણા.
આ દાઢી હું લેવા તું હંગાત લઈને આવ્યો છે લે?
અરે વળે હું ખાવા માટે નહીં લઈને આવ્યો.
એવું ને એવું હજુ એવું ને એવું.
આ કાભલું ઓછું નહીં, જીને તેના હંગાત લઈને આવે એવું
અને ભોળ્યા, તું હું લેવા? પણ તું હું લેવા આવ્યો?
એટલે ગપુ, તું પૂરા કંજૂસિયા વેરા જેવું ના કરે ને યાર. આ બે ગોટા બનાવે ને તું આખા મહેમાનને પાહો એમ કે તું ગોટા ખવડાવું તોય અમે બધા બાકી રહી
અને રહી જતું તું પાવા
મેં તો એક જ
ગયા હજુ તો.
આ ફેંકતી તું જ લઈને આવ્યો છે, મને ખબર છે.
ગોટો ખાતો યાર. હું તો
આ એવું શું નહીં.
ગફુજી
આ જોઈ જ જોઈ છે પેલા.
પહાડી ના આવ્યો યાર, મને તો ખબર
વાપરો છો,
અલ્યા ગગાજી તમને મળ્યો નહીં.
હતી કે આ હતા એ.
શું કહું ગફુ,
વાપરો ગફુજી, આ ચેવા તમારા ભાઈ મહેમાનને ખવડાવવા નહીં દે, તમે પેલા પેલા ચાખીને ખાઈ જાય.
આ તો તમને ખબર નહીં, કશું ના રવા દે.
અલ્યા એ મહેમાન,
તાલ આવે ને તો ચખાવું
અલ્યા
જોઈ લીધા હો
ના.
કાપા, અલ્યા કાપાજી,
રઘુજી, તમને જોઈ લીધા.
અલ્યા કાબાજી,
અલ્યા તમને આમ લાગે કે અમે ખાધું ને એટલે એમ થાય કે ના હારા બન્યા કે નહીં બન્યા એટલે.
લ્યો તમે તમને કીધું તું મીએ.
મન
શું કહું?
હજુ આમાં તો
મને હવે ખબર પડી જાય.
આ રહ્યું ને
પેલા પટની મરચાં નાખે નહીં અમને.
ઓ થોડું પેલું રહી ગયું આનું.
સમજતું જ નહીં, મારી વાત સાંભળતું જ નહીં આ રહ્યું. આ એક જાતનું ગોટાનું લેટું હોય, તમને ખબર તો હો.
અલ્યા એ બલુબા લેટું કોને કહો તમે એમ કેજો.
અને તમે પાછા કે ચાખવા દો, એને ચાખવા દો, આ બધું ચાખો ચાખો તો ચટ
લ્યો આ ચખારે
જો હું હવે કહું ને, લગ્ન કરો ને તો પેલા આ તઈને તો બોલાવતા જ નહીં, નકર ને ગોટા પેલા તો બધું આ ચટ કરી જાય,
કરી નાખ્યું.
અલ્યા 42 લાડવા તો હું એકલો ખાઈ જાઉં
મહેમાનને નહીં ખાવા દે.
હું અમને તો પેલો એઠવાડો વધારે જ ખાવા બોલાવા.
તો મને બે ગોટા ખાવા મળે. હા
આમાં તો ડીશ ધોઈ આવવા દેજી હાજી.
ના ના,
પછી એમ ના કહેતા કે મહેમાન આવું
આમ એમ નેકરો તમે, આમ
એમને હાલો છે.
બોલો. હા
આ મમરી લાવો તો.
નેકરવાનું કરો.
ડીશ ધોઈ આવજે, ખાઈ ગયું તે.
આ ડીશ ધોઈ ના નાખી.
એવું ના
ત્યાં ભલું ભા સારું, અમને તો એમને કાઢવા પછી
હા, કાઢવા તો પછી, નકર હે ને આપણી ઇજ્જત જશે.
ઓ ખવડાવી દઈએ આપણે ઘરમાં લાવીને બીજું શીરું બનાવીને ખવડાવીએ.
એવું કરીએ.
મહેમાનને ઇજ્જત તો ના જવા દેવાય હારી.
હા, એ તો આપણે હે ને એ વાતની ખાવાની મજા થઈ એટલે હે ને તમે ફટાફટ લેતા હો, હું તેલ ગરમ કરીને ફટાફટ મહેમાનના ગરમા ગરમ ખવડાવી દઈએ એટલે આપણી ઇજ્જતે રહે અને મહેમાનને સારું લાગે.
અલ્યા મહેમાન, એ મહેમાન બોલો બોલો.
એટલે આપણે બે રઘુજી
હું કહું, હા ને આપણો ગપુ રહ્યો ને એ
એ
એ તું બે
કાયમ જ નો હોય ને.
બે હોય નહીં તમારે
ઊભો થાજી.
અલ્યા પણ મહેમાન જોડે વાત તો કરવા દો મને.
ઘેર જજો, હવે પતી ગયું.
નેકરજી.
નહીં મહેમાન,
એટલે ગપુ તું એ હું પડે યાર કંજૂસ
અરે આ તું
એ મહેમાન જા હે.
નો.
બોલો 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 યાર, હું
નેકરજી તમે.
લે બોલવા નહીં દે મને આને જો ને કાઢા.
અરે આ કાબુજી તમને નહીં ખબર આ મમ્મી,
આ તમે જોયું નહીં, તમે જોયું નહીં, અત્યારે કેવું કર્યું?
લે કાબુજી,
આ અમારી શું ઇજ્જત રહી તમારી હોમી યાર.
તમારા ભાઈઓ વચ્ચે તો હું કઈ રીતે બોલું?
લે કાબુજી, પણ આ કંજૂસ આટલું ઉપર હું
એ તમે
એ
અડધો
નેકરવા કરો.
ઉભો
કિલો લોટ થતો હે.
એ ખેપટી તને કેટલી વખત
થજે તમે તે. એ
અલ્યા
કહેવાનું?
હવે મહેમાનને ઊભા દેજે,
તાપા બેઠો તો
હમણાં ડુંગાળી લઈશ ને.
હા હેલો કાબુજી,
એવું નહીં.
મહેમાનને ઊભા દેજે તમે.
મળીએ લે હાણો, લે હાણો ને આ ગપુ નહીં કોઈ સાલ નહીં આવવા દે.
એ કોઈ મળવું નહીં હવે.
મહેમાનના ગોટા એને ખાઈ જાય ને એક તો
એ મહેમાન શું કહું, અમે બે કરી
લે હાણો ને. એટલે સાહેબ
નહીં બે હું ઘેર ભેગી થજે તું.
બેહવા નહીં, હજી તો દાઢી બેહું છે જોને.
અલ્યા મજા આવી ગઈ.
એ ઘેર ભેગી થજે,
તમને હું જોઈ લીધા.
બે આવવાનું
આ દાઢી બેહું
ઘેર
એટલે પેલા 10 રૂપિયા
છે હજી.
ભેગો થજે, ઘેર ભેગો થજે, નકર
ભત્રીજાના હાથમાં આલવો પડે ને.
અલ્યા મજા આવે ખાવાની હજુ રહી થઈ ગઈ.
ઝાડો મેળવો પડશે. એમ નેહરો છે.
ઓહો એવું આ કીડા હાથકો ગોટા ખાવાની બહુ મજા આવી જાય, જબરા બન્યા હતા બોલ.
અલ્યા જબરા બન્યા હતા. હું તો કેટલા બધા ખાઈ ગયો ખબર. અમે એક હાથમાં હતો બીજો ખાધો હતો.
એટલે 20 પછી તો હું ખાઈ ગયો, હું 20 પછી હું ખાઈ ગયો. આમને આમ જોડે બેસી ગયો તો
મજા આવી ગઈ હો,
ત્યાં તો હું ખાઈ ગયો યાર,
ચૂલા લે પાહો.
મજા આવી ગઈ, જબરી
પહાડી ના
મારે તો ડોસી ખાવાનું કરીને નતું બનાવ્યું ને, આ તો ગોટા ખાઈને મજા આવી ગયો ને.
મજા આવી ગઈ. એટલે
ગપુને કુણીએ ગોળ ચટાડી દીધો હારા પેટનો.
પેલા નવર નકો હજુ હું એનો કાકા કરું.
તને હું બીજું થોડું લેતા આવું ને, ઓવા બનાવી દઈએ આપણે.
આવજો ફટાફટ લેતા.
હેડોજી, ઇજ્જત થોડી જવા દેવાતી હશે.
હલો, હા બાલી, ઓવા ઓ આપણે ગભુજી ઘરે બેઠા ઈ. ઓવા ઓ અમે તો સવારે જ આવશું. ઓ અમે અહીંયા રાત રહેવાના આઈ. ઓવા કઈ ને ગોટા બનાવવા ગપુજી.
હું કહું
ઓવા અલે ના, એ તો એ એમને ખબર નહીં કઈ રીતે ચડ્યો તો હવે કાચા નહીં રે. ઓવા
હવે અફવાન નહીં થાય કે દવા બવા લઈને મોકલીશું કે
જો ગપુજી કે અગવડ નહીં થાય તો દવા બવા લઈને મોકલશું. એ હોવા એ હારું હેલો. હા બાલી, હા હા ચોક્કસ સવારે આવી જઈશું. ઓય હા લો, બાનો ફોન આવી ગયો.
પેલું અફવા થઈ ગયું તું ને એટલે બા યાદ કરતો હશે.
એવું જ લાગે હું.
બાને પાછી ચિંતા તો થાય જ ને તમારી યાર.
પણ તમારા ભાઈઓ છે એવા કહેવાય,
તાણા.
આ તો તમને નહીં ખબર.
બધું ચટ કરી ગયા. આ તો આપણું કાઢે એવા હો.
ઓહો, ખાવામાં તો પહેલો નંબર આવી છે આવા તઈનો.
આ તો સારું થયું, સારું થયું. આ તો ઘરના મહેમાન હતા, બહારથી આવ્યા હોય તો શું થાય?
પેલો ખેપટી ને ખેપટી આપણને લાગી બે ગોટા લીધા એમ 100 ગોટા ખાઈ ગયો, હું ગણી
તમારી ઇજ્જત જાય, તમારે આબરૂ તો થાય ને.
ઓહો,
રાખું.
આ એવા આ તમે ભાઈઓ થોડું શીખામણ આલો.
અને આ પહા ને ગોટાના તો લેટવા હા બધા.
ઓહો, એવું જ લાગે તમારે આ બાજુ બધા ગોટા લેડવા ભર્યા.
ઓહો
હું
ઓહો, તો તમને ખબર જ નહીં તા કાચા નારી આલફે તો રહેતા છે બુડો.
ઓહો, અને પાહુ એમની ડોશી પાહા આમ બૂમો પાડશી.
ના ના, કાચા નહીં આલફે તો આમ હારા લાલ થયા હા, જુઓ.
ઓહો, ડોશી કે પાહા અમને તો મહેમાન ગતિ એ કરાઈ નાખવાનું કરી નાખ્યું.
ના ના, આલફે તો હારા બનાયા આપણે, તું તો ટેન્શન ના લેશો તમે.
આ પેલા ત્રણ આવી ગયા ને, ત્રણ જણા મારા હરીખમ.
મહેમાનની જોડે આપણી આબરૂ. ઓહો,
પેલો ખેપટી નહીં ખાયો, 100 ગોટા ખાઈ ગયો લે.
આબરૂ કાઢે તો મારા હારા આપણી.
ઓહો, પણ હું એવું કરું જ નહીં ને, પણ ખબર જ નથી.
ગગાજી લાગે ઘરે ખાવાનું જ નહીં હાલતા.
એ ગગાજી તો એ શિખર હું હી ને એ જ ખબર પડતી નહીં.
ઓહ, ઈ ખબર ખેપટી જેવો જ દેખાય. જ્યાં આવતા તો ખેપટી જ હોય, પોટી જેવા ઉભા હોય.
એ તો ખેપટી જ છે, અમે તો પહેલા
અરે બે હાથી જોડે આવે ને તો આ આમ ખબર ના પડે કઈ ગગાજી.
તમે બહુ હરદાઈ દીધું લાગે ગફુજી હો.
તો દાઢી મારો બેટો વાત કરતો રે ને ખાતો રે,
ઓહો,
ઓવા,
વાત કરતો રે ને ખાતો રે દાઢી.
એ તો
પેલા કીડા ભાઈ ને. ઓવા,
ઓહો, અને પેલો ભોડાર,
અને પેલો મોટા માસારો
ભોડા, તમે ભોડારો કયો હો?
એ ભોડાર, એ ભોડાર, એ ભોડાર લસણ વાંધો છે,
મારો બેટો,
ઓલા રઘુજી ને રઘુજી.
નહીં ખબર. ઓહો,
તમને ખબર ને ચૂલા જોડે બેસી જઈને ખાવા માંડ્યો અંદરથી
ઓવા,
એ આમ મેઠી મેઠી વાતો કરીને ખાતો રે, મેઠી
બધું.
હવે હું તો મહેમાન તો હું બોલું, બોલો તમે.
મેઠી વાતો કરીને.
નકર હું હે ને કોઈ ખાવા જ ના દઉં. આ તો મહેમાન થયું તરીકે આયા અહીં.
એટલે આમ કાબુજી કાબુજી કરતા રે ને કાફા કાઢતા રે તમારા, તમને નહીં ખબર કાબુજી હજી.
હવે કાબુજી તો ઓળખા છે યાર.
ગફુજી, એક કામ કરો તને હવે, આ મહેમાનના ગોટા તો થઈ ગયા, ખવડાવી દઈએ.
હા હો
એટલે મહેમાનને પછી ઊંઘવું હોય તો ઊંઘે ને, થાકી બાકીને આયા છીએ.
હો, ઓહો, આખો દાડો થાચ્યા હોય ને પાછા.
ઓ લાવ ને, હવે વધારે નહીં ખવાય.
હવે તમે એ મીકી આવો તાણ, હવે થઈ ગયું હોય તો.
હા, એમને ખવડાવી દેતા, હું આ મૂકી દઉં હો ને.
હવ, હવે બધું મૂકી દો, મહેમાનને ખવડાવી દઈએ હવે.
એ હાર, એટલા કાફી જ લ્યો,
જે હોય લાવો તાર. આમે નકર પેલા આવી જાય ખાઈ જાય.
હું મૂકતા હોઉં આટલું.
ના ના, ગરમ ગરમ મસ્ત બનાવ્યા મહેમાન હો. હા હા,
તો હારા હારા ગોટા બનાવે લ્યો.
લે ગફુજી, આ થઈ ગયું, હવે મહેમાનને આપી દો.
હાલ લ્યો તને આમ. હા હા, હારું, આ બધું તમે વગે કરો તો સુધી.
આ બધું હું વગે કરી દઉં. હા
લ્યો લ્યો મહેમાન ખાઈ લ્યો.
લો સાહેબ, ખાઓ સાહેબ.
કાબુજી સાહેબ ખાજે હો ને, શરમ મનાયા તો બેટા.
લ્યો. ઓ સાહેબ હો, ખાજે.
ઓહો,
હું તો ખાઈને આવ્યો પણ તું ખાજે.
લે બધું હું વગે કરાવડાવું.
ઓ ખાઓ,
હેડોજી.
હા હા,
ગરમ ગરમ મજા આવે હો.
ના ના, હેડો ને હંગાત હંગાત ખાજે હો પા, કોઈ શરમ મના રહેતા.
અરે ગપુજી, અમે ચો શરમ મરીએ.
રોટલો બોટલો હંગાત કઢી તો હોય કહેજો પાછા ચટણી બટની.
ના ના, ચાલશે.
અરે વાહ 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 ગપુજી, તે કદો જોરદાર બને હો, મજા આવી ગઈ.
હા.
લ્યો સાહિલ, બની જાય ને, જો કેવા બન્યા, જોરદાર હો ગપુજી. વાહ વાહ વાહ.
ગરમ ગરમ ખાવાની, ગરમ ગરમ ખાવાની જ મજા આવે. આ તો હું થયું તો પેલા આવીને ખાઈ ગયા ને એટલો નકા મજા આવે.
કેવા બને હા કાકુજી?
અરે બાલુજી જોરદાર બને હો. આવા તો મેં પહેલી વખત ખાધા.
બને છે ને. આ તો આ પેલા એટલે જ આયા હતા, તમને ખબર નહીં, આમ ગંધ આવી હશે ને.
બલુજી બલુજી તે દાડે આજે ને કાચા રવા દીધા હતા.
એ પોણી બોણી લાયા? ઓ બતાવજો.
આજ તો તું જોરદાર બને, જોરદાર હો.
જો રાત કેવા બને હા? આજ મીએ ઉકારે હારા, બરાબર હે ને?
સારું કહેવાય. બેહો બેહો, તમે ખાઓ.
ના ના, તમે ખાઓ.
અરે બેહો ને,
અરે અમે તો હમણાં ખાઈ લેશું ફરીનું, તમે ખાઓ ને યાર.
અરે ખાઓ ને યાર.
મરચું બરચું
ના
એક બે
કાબુજી,
હા, એનો તો
બાપુજી,
મરચું બરચું લેવું હોય તો કહેજો.
એકાદું ચા આખું વળી.
એ ગફુ કાકા
હા,
આ મરચાની જરૂર નહીં, પછી હવાર જવું પડે ખબર ને.
ચાખો ચાખો,
બેહો તમે ખાઓ,
તમે ચાખો.
લાવ હા, લાવ ચાખું હેડોજી.
ચાખો ખાઓ ખાઓ.
હા બાપુજી જોરદાર બને હા તો
આવો ગફુજી, તમે હોટલ નાખવાની જરૂર બોલો,
ઓવી લે તારી જબ્બર બન્યા છે નહીં આ વખત.
હોટલ નાખવાની જરૂર બોલો, જવાબ તમારે ધૂમ ઉપડે બોલો.
જબ્બર બને.
આ મારા બેટા દાઢી ચડી ગયા છે પેલા તારી પોડારા ના, આ પોડારા દાઢી ચડ્યા છે.
મારા બેટા જબ્બર બને હા, એટલે
હા,
ઓહો,
જ બધું ચટ કરતા હતા બેઠા બેઠા એમ કે તાન.
એ તમને કાચું કાચું ખાઈને બધું કાચું કાચું બધું ખાઈ ગયા.
મેઠા લાગી છે. આ મેઠા લાગી છે ખાઈ એમ દાઢી ચડી છે.
ઓહો
એટલે પેલા છે ને મોટા માથાના ડારે ચડ્યા છે ને એટલે મેઠું મેઠું બોલતો હતો.
ઓહો, તમે દાઢી છે બેઠું હોય હોય બેઠો બેઠો બોલતો તો કાબુજી કાબુજી.
ગફુજી,
હા
પાહો મને શું કેવું?
એક કામ કરીએ આપણે ને હોટલ નાખીએ આપણે એ ભાગમાં
હા, હવે વાત એ સાચી કહી હો તમને.
હોટલ નાખીએ, બધા ભાગમાં મજા આવે.
હા તો એવું કરો, તમે નાખજો ને હું કરે.
હા, અને હું એ હોટલ હું બનાવીશ મારા પૈસા.
હો હો, અને આ સાહિલા આપણે વેકવા રાખશું.
હા,
હો ચાલો.
હા ને,
સાહિલના બીજો બે છોકરા લાવી દે નોકરી, ચાલો સાહિલને
હો
હો
અંબારો આલી દે.
હો એવું કરશું.
મસ્ત બનાવે આપણે ઉપડી જાય તમે તમારી જો
હા ને,
આ તો ગફુન બલ્લુ બે જબરા ઉકારા હું
તા
જોરદાર યાર.
તાણા.
રાખવાનું ગફુજીનું હોટલ, બલુજીના ચડવાના.
અને તા કાબુજી તાર પાણી પી લ્યો.
ઓ લાવ, જોરદાર હો જોરદાર.
શું બને તાર જોરદાર ને? તા આખું ગોમ વખોની આપણા ગોટા આમ આમ તરું ના એટલે કંદ આવે ને તરત ધોરીને આવી.
એટલે આખું ગોમ આખો જિલ્લો વખા બોલો હોટલ કરીએ તો.
ત્યાં ડીશે મૂકતા હું.
હવે મીકી આવો જો.
હવે ઊંઘવાનું કરવું પડશે હો.
અનુ કહું, હા હું એ જ કહેતો તો કહું હવે નાસ્તો બાસ્તો કરી લીધો હોય ને તો આપડે તમને કાટલો પોથાઈ દઉં.
ઓહો, કારણ કે થાકે આવી ઊંઘવાનું કરવું, થાકીને આયા અમે તો.
ગફુજી આ ગલસ બલસ મૂકી દો અને હું હે ને અમને ખાટલો પોથરી દઉં હેણો.
હા ગફુજી, આપણે હવે ખાટલો અહીંયા પોથરી નાખો, પોથરીમાં જ અમે હોઈ જઈએ.
હા એ તમને આ ઓટલે હારો પોથરી આલું હેણો.
હાલ્યો તને હેડો પહોંચી જશે.
લાવો સાહેબ, આપણે હવે સવારે જઈશું ઘરે હો.
સાહેબ હવે જાતા એટલે હું તમને ખાટલો પોથરી દઉં અને તમે બે હુઈ જાઓ પછી કાકા ભત્રીજા બે હો.
લો આવી જાઓ. લ્યો બાપુજી, લો મૂકો છો ઘરમાં, ઘરમાં મૂકો છો.
હા લાવો.
હા હા, બસ બસ, અહીં ઝાડ નાખો બસ. તો અમે બે સાહેબ ને બે હોઈ જઈએ.
ઉપર થોડો પોથરી દઉં.
ઓવી બે જણા ફાવશી ને ભેગું.
એ ગફુજી પકડજો.
અરે અમે તો રોજ કાકુ ભત્રીજો રોજ બે જ ઊંઘીએ જ છીએ.
ના ના, તો વાંધો નહીં.
અમારે તો સાહેબમાં જોડે જ ઊંઘ, બીજા એમના ઘરે ના જાય.
હા ગફુજી ઓસિંગુ બોસિંગુ લેતા આવો ગરમ મસી.
હા, ઓશિંગું આલ દો અને એક ગોદરી આલ દો એટલે અમારું ગુડું થઈ જાય.
હા હા, લાવ લાવ.
એક ગોદરી લેતા આવજો પાછા.
સાહેબ તું આ બાજુ ઊંઘી જા, તું આ બાજુ આવી જા.
તો હાલા હતા તો તમે ઊંઘવાનું કરો.
હા હા, એ તો અમે કરીએ, તમે ઊંઘી જાઓ.
લ્યો ઓશિંગ લ્યો કાપુજી.
અને કઈ શાલ બાલ ના લાયા ઓઢવા માટે?
ગોદડી લાવજો ને, સાલ નહીં નકર ઠંડી લાગશે.
અંદર પડી છે, જોવો ને પેલું પેલું
તમે મહેમાનને સાલ આવશો તો ઠંડી ના લાગે બહાર તો.
તો હું લાવું? ગોદડું લાવું? આ ગોદડું લેતા આવો, ગોદડું.
અરે આ રહ્યું ગોધરા જેવું ચીપિયા.
ઓહો.
હાલો, મેં આમ બે લાવ્યો ભાઈ,
હા, ઓ આવો ધાબળો તો ચાલે, આવો ધાબળો ચાલે, ઠંડી ના લાગે.
ચાલશે ને? ચાલે ને? લે સાહિલ.
સાહેબ તું ઉઠી છે, હું ઉઠી દઈ. લે હાલો, હવે આપણે ને તમે ઊંઘવાનું કરો, હવે અમે થાક્યા જ છીએ.
હો, જોજે ફોન બંધ પાછો ફૂટી ના જાય તમારો.
ના ના, એ રાખો ને બસ અહીં.
હારું ઊંઘો તાન તમે હો ને.
હા હેલો, હવે
સુઈ જાઓ હો. અને લાઈટ બંધ કર્યો ને તો સ્વિચ અહીં હોય, બંધ કરી દેજો બરોબર?
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
એમ તો અમે હોમે જ ઊંઘીએ છીએ હો ને.
હા વાંધો નહીં, તમે એ ઊંઘો.
કોમ હોય તો મને કહેજો, ટોકું પાડજો.
અરે આવો તો એ આ કાભાજી ઊંઘી જાય ને એટલે
હા, ટોકો પાડજો, આવી જવું અમે.
એ
હવાર પડતા શું હવાર જ પડી જાય, ઊંઘી જાય.
હારું હારું.
સારું, તો વાંધો નહીં, તો ઊંઘો શાંતિ હો.
હા હા.
બલુભા, હારું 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 થયું, ઇજ્જત તો ના જઈ.
હો, સાચી વાત છે. ગોટા ખવડાવી દીધા ને મેં, અમને તો સારું કર્યું.
હો, નકો આપી હારી ઇજ્જત જા.
સાચી વાત છે. આમ તો હે ને મહેમાનને શાંતિ અને આપણે શાંતિ, એટલે હે ને મહેમાનને ગોટા ખવડાવે ને એ સારું કર્યું.
હા,
તે આપણે એ વાત નહીં હે ને ઠેક સુધી ખાવાની મજા થઈ જાય.
ખમાન મજા. હેડો હવે, હેડો હેડો આપણે ઊંઘીએ.
હેણો તને આપણે ઊંઘી આવો.
આ મારું દેશી એન્જોય. હા.